નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં ક્યારેક ઓછું બોલવાથી પણ ફાયદા થતા હોય છે એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. તમારી વેલ્યુ અણમોલ બની જાય છે. લોકો જે વધારે બોલે છે એના શબ્દોનું મૂલ્ય લોકો થોડા સમયમાં ભૂલી જાય છે, પણ જે ઓછું બોલે છે એમનો એક એક શબ્દ લોકો યાદ રાખે છે. ઓછું બોલનાર વ્યક્તિની વાતમાં એક અલગ જ વજન હોય છે. તમે સમજદાર, ગહન અને બુદ્ધિમાન દેખાવ છો. શાંતિ માણસની બુદ્ધિ બતાવે છે. ઓછું બોલવાથી લોકો તમને ગંભીર અને સારા સ્વભાવના માને છે. બહુ લોકો બોલીને પોતાનું લેવલ નીચે લઈ જાય છે, પણ ઓછી વાતો તમને ઊંચું સ્થાન અપાવે છે. તમે ઘણા અનાવશ્યક ઝઘડાઓથી બચી જાઓ છો. ઘણા ઝઘડા શબ્દોથી શરૂ થાય છે. એક ખોટી વાત, એક કડવો જવાબ, એક ગેરસમજ. વધારે બોલવાથી ઘણીવાર સંબંધો તૂટી જાય છે, પણ ઓછું બોલનાર વ્યક્તિ વાતને ત્યાં જ અટકાવી દે છે, જેમાં ઝઘડો વધવાની શક્યતા જ ન રહે. તમારી અંદર આત્મનિયંત્રણ વધે છે. ઓછું બોલવું એટલે મનને કાબૂમાં રાખવું, અને જે વ્યક્તિ પોતાને કંટ્રોલ કરી શકે એ દુનિયાને પણ કંટ્રોલ કરી શકે છે. ઓછું બોલનાર વ્યક્તિ વિચારીને બોલે છે અને વિચારીને બોલવું એ સૌથી મોટી સમજદારી છે. વધુ સાંભળવાનું શીખો છો. જે પોતાના કરતાં બીજા લોકોની વાત વધારે સાંભળે છે. સાંભળવાથી તમે શીખો છો, એમાં કંઈ ખોટી વાત નથી. વધારે સાંભળવાથી તમે વધુ સમજદાર બનો છો. તમને લોકોના હૃદયમાં સ્થાન મળે છે. તમારી પાસે વધુ જ્ઞાન આવે છે અને તમે ખોટા નિર્ણયો લેવાથી બચી શકો છો. જેને તમે દિલથી સારા માન્યા હોય એ જ વ્યક્તિ તમારી કસોટી બની જાય તો સમજજો દોસ્તો કે જીવન તમને વધુ મજબૂત બનાવવા ઈચ્છે છે. દગો એ માણસને તોડતો નથી, પરંતુ એને નવી રીતે ઘડતો હોય છે. ઘણીવાર શબ્દો નહીં, પરંતુ શાંતિ જવાબ આપે છે. જેને સમજવાની ક્ષમતા હોય તે બે શબ્દ વિના પણ સંદેશો વાંચી લે છે અને જેને ના હોય તેને આખું પુસ્તક લખો તોય એ ખાલી જ રહે છે. પ્રેમથી વધુ મૂલ્યવાન વિશ્વાસ હોય છે. કેમ કે પ્રેમ તો ઊભો કરી શકાય, પણ એકવાર વિશ્વાસ તૂટી જાય ને તો ફરી બનાવવા માટે વર્ષો લાગી જાય છે. આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે સાહેબ, કે જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. જો તમે બીજાથી ઉમ્મીદ રાખશો તો હારી જશો અને જો તમે ખુદ પોતાનાથી ઉમ્મીદ રાખશો ને તો જરૂર જીતી જશો દોસ્તો. મતલબના સંબંધો જેટલી જલ્દી બને છે ને એટલી જ જલ્દી એ સંબંધો તૂટી પણ જાય છે. જીવનમાં ક્યારેય પણ એવી પરિસ્થિતિ આવી પણ જતી હોય છે કે કોઈ વાત કરે ને તો પણ ઠીક અને કોઈ વાત ના કરે ને તો પણ ઠીક. જીવનમાં બધું મળી જાય એ જ ખુશી નથી હોતી દોસ્તો. ઘણીવાર તો જે નથી મળતું ને એ જ આપણને શીખવે છે કે સંતોષ શું છે. માણસની ઈચ્છાઓ અનંત છે, પરંતુ આભારી બનતા શીખો. જે મળે છે એ પણ કિંમતી છે દોસ્તો. કોઈ પણ વ્યક્તિથી વધારે પડતી રાખેલી ઉમ્મીદ એ તમારા દુઃખ અને તમારી ચિંતાનું કારણ બને છે. મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો ને તો સમય કેટલોય પણ ખરાબ હોય તેમ છતાં રસ્તો જરૂર મળી જાય છે. સમયસર કદર કરી લેવાનું શીખી લેજો સાહેબ, કારણ કે અહીં જિંદગી અને અમુક માણસો ફરી પાછા નથી મળતા જીવનમાં. જે દગો મળવા પર અને દુઃખ મળવા પર પણ ખોટા રસ્તે નથી જતા અને હંમેશા ઈમાનદારીનો રસ્તો પસંદ કરે છે, એ ભગવાનને ખૂબ જ પસંદ આવે છે. જીવનમાં ક્યારેક કોઈનું અપમાન ના કરો, કારણ કે જીવનમાં એક રાત એવી આવે છે જે રાત પછી સવાર નથી થતું. સંબંધોમાં આનંદ ત્યાં જ હોય જ્યાં ભૂલોને ભૂલી જવાની સમજણ હોય. હંમેશા તૈયારીમાં જ રહેવું સાહેબ, કારણ કે માણસ અને મોસમ એ ક્યારે બદલાઈ જાય એનો કોઈ ભરોસો નથી હોતો. દુનિયા તમારી વાત નહીં સાંભળે, પરંતુ તમારું પરિણામ ચોક્કસ સાંભળશે. એટલા માટે કામ પર ફોકસ કરો, બોલ પર નહીં. કારણ કે અવાજને નહીં પણ સિદ્ધિને ઇતિહાસ યાદ રાખે છે. યાદ રાખો, જિંદગી એની સાથે જ ખેલ ખેલે છે જે એક બહેતરીન ખેલાડી હોય છે. જેટલું મોટું સપનું હશે એટલી જ મોટી તકલીફ હશે, અને જેટલી મોટી તકલીફ હશે એટલી જ મોટી સફળતા પણ મળશે, એ યાદ રાખજો. વિશ્વાસ નાજુક હોય છે, એકવાર તૂટે પછી ફરી જોડાઈ પણ જાય તો એ પહેલાં જેટલો પારદર્શક નથી રહેતો દોસ્તો. એટલે સંબંધોમાં શબ્દો બોલવા પહેલાં હજારો વખત વિચારજો, કારણ કે શબ્દોમાં જ સંબંધો રચાઈ પણ જાય છે અને શબ્દોમાં જ સંબંધો તૂટી પણ જાય છે. જે દિવસ તમે પોતાને મહત્ત્વ આપવાનું શરૂ કરી દો છો એ દિવસથી જીવન બદલાઈ જાય છે, કારણ કે દુનિયા એ જ વ્યક્તિને ઊંચું સ્થાન આપે છે જે પોતાને જ વેલ્યુ આપે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.